તો ભાઈ લુકમાં તમને છે ને ભાઈ કાંઈક ચેન્જ દેખાતો હશે ને ભાઈ, કેમ આવો ચેન્જ છે ને, ઓ જરા ખરખા બતાવી દો, જોઈ લો. ઘણા ટાઈમથી ભાઈ હું તમને કહું છું કે આપણે ભાઈ ફિલ્મ Audition દેવા જવાનું છે, તો ભગવાન માતાજીની દયાથી ભાઈ આજે એ દી આવી ગયો છે. તો કલેજાઓ જવાનું હતું આપણે ઉબરમાં, પણ ઉબર હે ને ભાઈ ગદનું છે ને બહુ એટલે બહુ જાજુ મોડું કરી નાખ્યું, એટલે ભાઈ એ ઉબરને હે ને ભાઈ ટ્રીપ આખી કેન્સલ કરી નાખી. બસવાળા ગદના સ્ટેશને ઉતારે એમ ના આગળ ઉતારવા ના, આપણે ગદના આગળ નહીં ઉતારવી એમ. મેં કીધું કાંઈ વાંધો નહીં, ન ઉતારવા તો પ્રાણે તો જવાય નહીં કાં. મેં કીધું કાંઈ નહીં તો નથી દેવું, માઈ જાવ ભાઈ, હેઠા ઉતરી જાઉં, સ્ટેશન હે ત્યાં ત્યાં ઉતરી જાઉં. કેમ છો? હારો મજામાં?
હા, મજામાં.
પેટ ભરીને ખવડાવ્યું? ખાવું જ રાત છે, નકરા ખાવું જ રાત છે, હાડા ખાવા જ પગી જાય છે જ્યાં ત્યાં. આવા નવા ભાઈ કેન્સલ કરી નાખી, રસોઈ નથી આવડતી ભાઈ, કેન્સલ કરી નાખો. હાલો ભાઈ કેન્સલ કરી નાખી આપણે, રસોઈ નથી આવડતી આને ભાઈ.
નક્કી ક્યાંથી કર્યું તું? કેન્સલ.
તો હું તો ખાવાનું કેન્સલ કરવાનું કહું છું. ઓય આવી વાતો ન કરાય. જોવો હોય ને ભાઈ, જોવો હોય ને ક્યાં ની કઈ વાત ક્યાં ની ક્યાં લઈ જાય. તો કલે જાઓ ફાઇનલી ભાઈ આપણું ઇન્ટરવ્યુ સોરી Audition હતું, Audition ભાઈ આપણે આપી દીધું છે. એ હું થયું હું નથી થયું ને એ તમે ભાઈ તમને છે ને ભાઈ થોડીક જણાવી દો, બરોબર ને? જય માતાજી કરીને સ્વાગત છે નવા Vlog વિડીયો માલિકા. નવો Vlog વિડીયો આપણે ચાલુ કરી નાખ્યો Amdavad માલિકા, બરોબર ને? લુક ભાઈ કાકા આજનો આવો હે, કેવો લુક હે કોમેન્ટ કરી દેજો, બરોબર ને? કાકા આજ તમને લુકમાં ચેન્જ દેખાતો હશે કે કેમ આવો ચેન્જ છે, બરોબર? તો ટૂંક સમયમાં ભાઈ તમને ખબર પડી જવાની છે કે કેમ આવો ચેન્જ રાખવામાં આવેલો છે, બરોબર ને? ભાઈ અવાજ ક્લિયર આવે કે નથી આવતો? હા, હવે તમને જરા કહી દઉં તો ભાઈ લુકમાં તમને છે ને ભાઈ કાંઈક ચેન્જ દેખાતો હશે ને ભાઈ, કેમ આવો ચેન્જ છે ને, ઓ જરા ખરખા બતાવી દો, જોઈ લો. લુકમાં ભાઈ થોડોક ચેન્જ છે, પણ કેમ આવો ચેન્જ છે ને એ તમને થોડીક ટાઈમમાં ખબર પડી જાય, બરોબર ને? ભાઈ દવે આપણે ક્યાં જવી છે? ઘણા ટાઈમથી ભાઈ હું તમને કહું છું કે આપણે ભાઈ ફિલ્મ Audition દેવા જવાનું છે, તો ભગવાન માતાજીની દયાથી ભાઈ આજે એ દી આવી ગયો છે. કાંક આપણા કર્મ હે હારા ને કાંક ભગવાન માતાજીની દયા હે ને કાંક આપણી મહેનત હે ને કાંક આપણા મા બાપના આશીર્વાદ હે, તો આજે ભાઈ ટાઈમ આવી ગયો છે, બરોબર ને? તો આજે આપણે ફાઇનલી જવાનું છે ફિલ્મનું Audition દેવા હતું, બરોબર ને? તો મસ્ત ચકાચક જવા રેડી થઈ ગયા સવી ને જવાનું છે ભાઈ નવરંગપુરા માટે ને ઉબર ભાઈ બુક કરાવી છે, ઉબરમાં ભાઈ જવાનું છે ને કદાચ ભાઈ ઉબરનો મેળ આવી ગયો તો ઉબરમાં જાઉં, ને કદાચ ભાઈ જો ઉબરનો મેળ ન આવ્યો ને તો હજી એકાદી ભાઈ જોવું પડશે, કાંક પછી કરવું પડે નકર. તો કલે જાઓ જવાનું હતું આપણે ઉબરમાં, પણ ઉબર હે ને ભાઈ ગદનું છે ને બહુ એટલે બહુ જાજુ મોડું કરી નાખ્યું, એટલે ભાઈ એ ઉબરને હે ને ભાઈ ટ્રીપ આખી કેન્સલ કરી નાખી. ને હવે હે ને ભાઈ 22 નંબરની બસ આવે છે, એએમટીસી કઈ કઈ બસ કહેવાય ને, એએમટીસી કહેવાય ને?
હા એમ.
હા, તો એએમટીસી બસ આવે છે ને ભાઈ, 22 નંબરની એએમટીસી બસ છે, એમાં જવાનું છે ભાઈ ઠેઠ નવરંગપુરા જવાનું, એટલે ભાઈ બે બસો એક્સચેન્જ કરવાની થાય. તો ઓલું છે ને ભાઈ ઉબર બુક કરાવે તો એક ફાયદો રહે કે એમાં છે ને ભાઈ કટકો ન કરવો પડે વચ્ચે. ગદનું ભાઈ ઉબરવાળાએ બહુ મોડું કરી નાખ્યું, એટલે પછી યાર એ કેન્સલ કરવી પડી ટ્રીપ ને. હવે બસનો ટાઈમ છે આવવાનો, તો બસ હવે બસમાં જવાનું છે ભાઈ. તો કલે જાઓ ઘણા ટાઈમ પછી હે ને ભાઈ એએમટીએસ ની બસમાં બેસીને ભાઈ નીકળ્યા આવી Amdavad માં Audition દેવા હતું, બરોબર ને ભાઈ? ઘણા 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 ટાઈમ પહેલા ભાઈ આ એએમટીએસ ની બસમાં બેઠો હતો, એની પછી ભાઈ આજે બેઠો હું, બરોબર ને? એ કહો ભાઈ આવી એએમટીએસ ની બસ હે, બરોબર ને? ઘણા ટાઈમ પછી ભાઈ આવી ઇન્ટરસિટી બસમાં બેઠા આવી, બરોબર? જોઈ ભાઈ કેવો અનુભવ રહે આજનો, બરોબર ને?
તો ફાઇનલી કરે જો નવરંગપુરા પહોંચી ગયા સવી. નવરંગપુરામાં ભાઈ આજે આપણું Audition છે, ફિલ્મ મૂવી માટેનું Audition છે, બરાબર ને? નવરંગપુરા પહોંચી ગયા છે. હવે ભાઈ હે ને ભાઈ થોડુંક હાલીને જવાનું છે. બસ વાળા ગદના સ્ટેશને ઉતારે એમ ના આગળ ઉતારવા ના આપણે ગદના આગળ નહીં ઉતારવી એમ. મેં કીધું કાંઈ વાંધો નહીં, ન ઉતારવા તો પ્રાણે તો જવાય નહીં કાં. મેં કીધું કાંઈ નહીં તો નથી દેવું, માઈ જાવ ભાઈ, હેઠા ઉતરી જાઉં, અહીંયા સ્ટેશન હે ત્યાં ત્યાં ઉતરી જાઉં. તો બસ હવે થોડુંક જ જવાનું છે. જો અહીંયા ચાર રસ્તા હે ને ત્યાંથી આ ઉપર જ બસ જવાનું છે. જો આ બાજુ ત્યાંથી ને આ બાજુ લેફ્ટ સાઈડ જવાનું છે બસ. તો ત્યાં જાવીને ફટાફટ ભાઈ Audition બોડિશન આપી દેવી ને જોઈ નાખી કે ભાઈ પછી એ આપ તમને કહીશ કે ભાઈ કેવું કર્યું ને કેવું હતું ને હું હું પૂછ્યું ને હું હું કરાયું ને કેવું કર્યું Audition માં ને Audition માં શું હતું શું નતું, એ તો અમે તમને થોડીક વાર પછી કહી દઈએ, બરાબર ને? કે ભાઈ હું હું થયું હતું ને હું નતું થયું એ બધું. તો પહેલા આપણે ત્યાં ફટાફટ પહોંચી જાવીને મસ્તીનું ભાઈ Audition આપી દઈએ, બરાબર ને? હજી એમ તો ભાઈ ત્યાં છે ને લગભગ 500 મીટર જેવું આગું હતું, એટલું ગતનું છે ને પગે જવાનું છે ભાઈ 500 મીટર જેવું. બાકી ભાઈ આજનો આપણો લુક જરાક કેવોક લાગે ને જરાક કોમેન્ટ કરી નાખો ભાઈ કેવોક લુક લાગે છે આજનો, બરાબર ને? એ જરાક કોમેન્ટ જણાવી દેજો, કેમ કે પહેલી વાર આવો ભાઈ કાકા ને એસ્થેટિક લુક કર્યો છે, બરાબર? તો જરાક કોમેન્ટમાં જણાવી દેજો કે કેવોક લુક લાગે છે.
ઘર ભેગું થાને ભાઈ.
તો ફાઇનલી કલેજો પોગી ગયા સભી આપણે ને ચોથા માળે જવાનું છે. ચોથા માળે સિલેક્ટ કરતો ભાઈ, મોટા અહીંથી યાદ થાય. બરોબર કર, ફોર્થ ફ્લોર સિલેક્ટ કર. આમાં સીડીએ જાય ગાય કેટલું હા બગડેલું સીડીએ જ જાય, કાંઈ વાંધો નહીં. પાંચમા માળે ભાઈ, પાંચમા માળે જવાનું છે, નીચે બગડી ગયેલી છે ગંદી. પાંચમા માળે જવાનું છે. તો ફાઇનલી ભાઈ આપણે ભોગી ગયા સભી, બરાબર ને? હવે જરાક Audition બોડિશન આપી દઈએ ને પછી ભાઈ થોડીક આપણે ચર્ચા કરી નાખી કે હું રહ્યું, કેવું રહ્યું, કેવું હતું, કેવું નતું. તો જરાક આપણે Audition બોડિશન આપી દઈએ ને પછી જ આપણે થોડુંક કરી નાખીએ કેવું રહ્યું કેવું ન રહ્યું, બરાબર? તો થોડીક વારમાં હમણાં આપણે મળી નાખીએ, બરાબર ને? થોડીક વારમાં જ છે, બરાબર? તો કલે જાઓ ફાઇનલી ભાઈ આપણું ઇન્ટરવ્યુ સોરી Audition હતું, Audition ભાઈ આપણે આપી દીધું છે. એ હું થયું હું નથી થયું ને એ તમે ભાઈ તમને છે ને ભાઈ થોડીક વારમાં જણાવી દઉં, બરાબર ને? હમણાં ભાઈ આપણે એક જગ્યાએ જવાનું છે. કઈ જગ્યાએ જવાનું છે ભાઈ? મહિલા મિત્રના ઘરે જવાનું છે, બરાબર ને? મહિલા મિત્ર ભાઈ અહીંયાથી બાજુમાં જ રહે. હું કે
સારા ભાલું કહ્યું તું સારા.
हाँ, ये कर लो पहले।
મેં બંગાળ સે કન્યાકુમારી કન્યાકુમારી કે હું હું હતું મગજની દહીં કરી નાખી હો.
એ નાના એવડું હે ભાઈ, એ જે ડાયલોગ બોલવાનું કીધું ને એ ડાયલોગ ને એક્શન હારે બોલવાનું કીધું ને એનો ભાઈ મેં ફોટો પાડી લીધો હતો. અંદર તો ભાઈ વિડીયોગ્રાફી ફોટોગ્રાફીની મનાઈ હતી, તો અંદર ડાયલોગ નો ફોટો પાડી લીધો કે ભાઈ હું ડાયલોગ હતો ને ફોટો પાડ્યો હતો એ તમે ઘડીક વાર દેખાડું ને હમણાં કહું તમને બધું કે ભાઈ હું થયું હું ન થયું એ બધું હમણાં તમે થોડીક વારમાં કહું છું. ભાઈ દાદા અહીંયાથી ભાઈ મહિલા મિત્રોનું કરે છે ને થોડુંક બાજુમાં થાય છે તો ત્યાં આપણે જવાનું હોય ને પીજીએ જવાનું હોય, બરાબર ને? તો ફટાફટ પેલા ત્યાં જ આવીશું, પછી નિરાંતે તમને કહું બધું કે હું થયું હું ન થયું, કેવું રહ્યું ને કેવું હતું ને કેવો સ્વભાવ હતો અંદરનો ને શું શું આપ્યું ને. આવું છે ને ભાઈ ફરફર્યું હાથમાં પકડાયું છે, બતાય તો ફરફર્યું બતાય તો આ ફરફર્યું પકડાયું છે એ તમને દેખાડું હમણાં. ને પ્લસમાં ભાઈ હું ડાયલોગ હતો, કયા કેરેક્ટરનો ડાયલોગ હતો અને કેવું આપણે શું કહેવાય બધું શું કહેવાય આપણું આ રિએક્શન બિએક્શન બધું આપવાનું હતું ને એ બધું કહું કે ભાઈ કેવું કેવું કરીને કેવું નથી કર્યું, બરાબર? તો થોડીક વારમાં હમણાં કહું હું તમને. તો ફાઇનલી કહે જો આપણે પૂગી ગયા છે મહિલા મિત્રના ઘરે, બરાબર ને? કેમ છો? હારો મજામાં?
હા, મજામાં.
મજામાં ને? એ શું બતાવે બતાય તો? ના ના એ ન બતાવી, પ્રાઇવેસી છે. હું તું શું કહીશ, મજામાં હો?
I am fine.
Fine. What are you doing? શું what are you, હું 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 ખવડાવું પીવડાવવાનું છે આજે? ક્યાં ક્યાં ફરવા જવાનું છે?
ખાઈ ખાઈને બેઠા છે ને કે ખાવાનું શું છે?
યાને પૂછે તું શું કેસ?
અમારી બેને તમને બહુ બધું ખવડાવ્યું, પેટ ભરીને.
પેટ ભરીને ખવડાવ્યું? ખાવું જ રાત છે, નકરા ખાવું જ રાત છે, હાડા ખાવા જ પગી જાય છે જ્યાં ત્યાં. આવા નવા ભાઈ મારા મામા ફૂઈના બધા આવા નવા ભટકણા છે, ખાવું જ રાત છે, નકરા બધા ખાવા પીવા જ પોગી જાય છે.
બેનનું ઘર છે અમારું.
જો આ ક્યારના ખાય છે, પણ હું સામે બેઠો બેઠો આમ છે ને આમ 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 બેઠો બેઠો જોઉં હું. એક હરામ ભાઈ એક બટકું મારા મોઢામાં નાખ્યું હોય તમે યાર,
ઘર ભેગું થાને ભાઈ.
નકરા ખાવા પીવે છે.
મારી બેને કેટલું ખવડાવ્યું અમને, તોય આવા આવા ના બહુ.
હાલો, શું ખાવાનું બનાવે? બીજું ખાવાનું શું બનાવશે ભાઈ?
બસ હમણાં જ ખાઈ લીધું, એક કોટો પૂરો થઈ ગયો સવારે.
શું બનાવે? પનીરનું શાક, પનીર ટીકા, પનીર ટીકા મસાલા બનાવશે.
મને રસોઈ નથી આવડતી, સોરી.
ઓ લ્યો ભાઈ, તો કેન્સલ કરી નાખી. રસોઈ નથી આવડતી ભાઈ, કેન્સલ કરી નાખો. હાલો ભાઈ, કેન્સલ કરી નાખી આપણે, રસોઈ નથી આવડતી આને ભાઈ.
નક્કી જ ક્યાંથી કર્યું તું કેન્સલ?
તો હું તો ખાવાનું કેન્સલ કરવાનું કહું છું. ઓય, આવી વાતો ન કરાય. હું તો ખાવાનું કેન્સલ કરવાનું કહું છું. જોવો હોય ને ભાઈ, જોવો હોય ને ક્યાંની કઈ વાત ક્યાંની ક્યાં લઈ જાય છે. કોનો ફોન આવ્યો હોય, કોનો ફોન આવ્યો મને બતાવજે. હા, એટલે મને જોવું પડે ને કોનો ફોન આવ્યો કોનો નથી આવતો, જોવું પડે ને મારે પાછું. એટલે આ એટલે ખાલી એમ કહું છું, ખાલી વાત કરું છું, બીજું કાંઈ નહીં, ખાલી કહું છું.
बड़ा हरामी हो बेटा।
તારે કાંઈ કેવું છે?
લાઈક કરો,
લાઈક કરો, શેર કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, બધું કરો ને.
સબસ્ક્રાઈબ બધું કરો.
તો ભાઈ Audition ની વાત કરો ને, ખબર કોલ આવ્યો છે, જરા કોલમાં વાત કરે પછી તમને કહું કે શું Audition શું થયું ને શું નથી, પછી તમને જરાક થોડીક વાર એને કહું. તો કલે જાઓ, મહિલા મિત્રના ઘરેથી નીકળી ગયા સવીને હાલમાં જવાનું છે. એટલે આ તો આ ભોગા વયો ગયો. તો કલે જાઓ, મહિલા મિત્રના ઘરેથી નીકળી ગયા સવીને હવે આપણે જવાનું છે આપણા આના ઘરે જવાનું છે, બરાબર ને? પાછું આના ઘરે જવાનું છે. કઈ બસમાં જવાનું છે? 100 ને કેટલી?
151.
151 નંબરની લાલ બસમાં, એટલે કે AMTC માં જાવ. AMTC કે AMTS?
MTS.
AMTS માં જવાનું છે, બરાબર ને? મહિલા મિત્રના ઘરેથી નીકળી ગયા હવે હાલમાં ભાઈ સર આપણે વસ્ત્રાપુરમાં, બરાબર ને? આજે માથે આવડો પુલિયો જાય છે, એ નાખી મેટ્રો જાય છે. ભાઈ દવે ભાઈ મારા ખ્યાલથી એવો વિચાર છે કે ટૂંક સમયમાં ભાઈ થોડાક દિવસમાં છે ને ભાઈ Amdavad માં આખું Amdavad મેટ્રોથી ફરવું છે, બરાબર ને? ટૂંક સમયમાં એવો વિચાર છે ખરો. હવે જોઈશી શું થાય ને તો ભાઈ હવે જોઈશી. બાકી હાલમાં ભાઈ આના ઘરે જવાનું છે ને અત્યારે હાલમાં વસ્ત્રાપુર સવી જવાનું છે આપણે લાંબા, બરાબર ને? નક્ષત્ર હાઇટ્સમાં જવાનું છે, લાંબા જવાનું છે હાલમાં આપણે. તો લાલ બસની વાટે ઊભા છે, લાલ બસ આવે પછી જાવ ને ઘરે જઈને તમને વાત કરું બધી Audition ની, બરાબર ને? Audition માં હું થયું હું ન થયું તમને ઘરે જઈને બધી વાત કરું. ઓહો, એ ગજી પોસ્ટ જાય છે, ઓહો પોસ્ટ ગઈ બ્લેક કલરની. વાહ ભાઈ વાહ, મજા પડી ગયો ગાડી જોઈને. ભાઈ ગતનો યાર કેવો લોચો થઈ ગયો ખબર છે? અમારે જવાનું છે ભાઈ લાલ દરવાજા, પણ ઊભા હતા અમે ઊંધી સાઈડ, બરાબર ને? જવાનું અમારે આમ છે, ઊભા હતા અમે ઓલી સાઈડ, બરાબર ને? ગત એવું થઈ ગયું. હવે હે ને ભાઈ પુલિયા આ બાજુ આવ્યા છે ને હવે હે ને સામે ભાઈ બસ સ્ટેશન હે, AMTC bus station હે ને ભાઈ, ત્યાં જવાનું છે, બરાબર? જવાનું ભાઈ તમને બતાવું, ઉભો રહે પેલા હે ને બસ સ્ટેશન વયા જાવી.
જવાનું ભાઈ અમારે આ સાઈડ હતું, બરાબર ને? જવાનું અમારે આ સાઈડ, અહીંયાની બાજુ જવાનું હતું. અમે ગજનો ઓલી બાજુ સામેની બાજુ ઊભા તો આમ જવા હતું, જવાનું રિયલમાં અમારે આમ હે. તો ગજના ભાઈ ટાળો બધો લોચો થઈ ગયો, ઘણા બધી વાર ઊભા રહ્યા. હવે ખબર પડી રહી રહીને કે ભાઈ આમ જવાનું છે. હવે બે ત્રણ બસો તમારી સામે થઈ ગઈ. હવે ભાઈ ગજના એમટીસી ની વાસ જોઈને ઊભા છે ભાઈ, ક્યારે એમટીએસ આવે ને ક્યારે બેહવી એમાં, બરાબર ને? તો કલેજા મસ્તીની હે ને ભાઈ બીઆરટીએસ માં બેસી ગયા છે ભાઈ. ગાડી તો ભાઈ ગજના આવડા હાકે હો ભાઈ. એમ કે ભાઈ આપણે ભાઈ જ્યાં નોર્મલ ટ્રાફિકમાં ગાડીના હાંકતા હોય ને એ ભાઈ અમદાવાદમાં આવા ટ્રાફિકમાં તો ભાઈ આવડી મોટી બસ હાકે ભાઈ, સેલ્યુટ હે ભાઈ. બે બે એક બે બે હાથે ગાડી સેલ્યુટ હે. બસ ભાઈ ક્યાં આવડા ભાઈ હાકે હે ભાઈ. હું તો ભાઈ જોઈને આમ રૂવાટા ઊભા થઈ જાય કે ના હમણાં ગળી જાય, હમણાં ગળી જાય, હોન્ડા વાળા હમણાં ગાડી હેઠા ગળી જાય ભાઈ. આ ગજના સેલ્યુટ હે યાર, એ બે બે હાથે. તારું શું કેવું છે ભાઈ? દનમાં છે ને એકદમ. આપણે ભાઈ જે શું કહેવાય નોર્મલ ટ્રાફિકમાં ના હાકી શકતા ને એ ભાઈ આવડી મોટી અમદાવાદની ટ્રાફિકમાં ગાડી હાકે આવડી. આવો આવો બે બે હાથે સેલ્યુટ છે મારે યાર. આપણને જોઈને આપણે હા પગ આપણે આમ ધડકવા મળે આમ ગજનો હમણાં ગળી જાય ગાડી, હમણાં ગળી જાય. તો હાલમાં કહી જાઓ આપણે સભી અમદાવાદના મોટામાં મોટા એએમટીસી બસ સ્ટેશન, બરાબર ને? બસ સ્ટેશન એટલે એએમટીસી બસ સ્ટેશન કહેવાય. સ્પેશિયલ જો લાલ બસો આવે ને આની માટે પ્રખ્યાત બસ સ્ટેશન કહેવાય ને. અમદાવાદમાં ભાઈ મોટા મોટા એએમટીએસ ના બસ સ્ટેશન છે, બરાબર? હવે ભાઈ આપણે કઈ બસ બદલવાની છે? એક બસમાં ભાઈ બે અહીંયા સુધી આવ્યા ને, હવે ભાઈ હે ને ભાઈ બીજી બસ બદલવાની છે. કઈ નંબર છે હવે ભાઈ બસનો?
22.
કા 22, 22, 22 1 કા 28, બરાબર? ત્રણ બસમાંથી એક બસ પકડવાની છે આપણે. જોઈ શકો ભાઈ અમદાવાદનું કાંક આવું છે ને ભાઈ, મોટામાં મોટું એએમટીએસ નું બસ સ્ટેશન છે, બરાબર? તો જરાક અમે ઇન્કવાયરી કરી લેવી, જરાક પૂછપરછ કરી લેવી કે ભાઈ 22 નંબરની બસ ભાઈ ક્યાં હઈ હકે છે ને ક્યાંથી બેહી શકાય છે, બરાબર ને? જરાક ઇન્કવાયરી કરી નાખવી એમાં થોડીક વારમાં હમણાં. ભાઈ દે તમે બસ સ્ટેશન જોઈ શકો ભાઈ, કેવડું મોટું મોટું બસ સ્ટેશન છે, બરાબર ને? આવા ભાઈ ઘણા બધા ઓલા શું કે 1 2 3 4 5 6 7 8 9 10, આવા 10 સ્ટેન્ડ છે, બરાબર ને? કુલ ટોટલ. તો ફાઇનલી કરે જાઓ બીજી બસમાં બેસી ગયા સભી, બરાબર ને? જવાનું હોય આ માટીના ઘરે, આ મોટા ઘરે જવાનું છે, બરાબર? બીજી બસમાં બેસી ગયા સભી ને ભાઈ ઘરે જઈને કાંઈ આરામ તો ભાઈ હજી હે જ નહીં, કેમ કે ભાઈ 3-4 દિવસથી આપણી Vlog આપણા ચેનલમાં છે ને ભાઈ Vlog નથી આવ્યા. એ બધા Vlog ભાઈ શૂટ તો કર્યા છે પણ અપલોડ નથી કર્યા, બરાબર ને? તો ભાઈ ફટાફટી ઘરે જઈને પેલા તો ભાઈ થોડોક ખાવું પીવું આરામ કરવું 10-15 મિનિટ, ફટાફટી ભાઈ Vlog એડિટ કરવાના છે ને અપલોડ કરવાના છે હારવાર. તો ભાઈ આજે કાંઈ રાતે ઘરે પહોંચીને આરામ તો ભાઈ હે જ નહીં, કેમ કે ભાઈ કામમાં જૂટવાનું હે ઘરે જઈને હજી. તો કરે જાઓ હાલમાં આપણે સવી શ્રી રામ એરિયાના શ્રી રામ ગાર્ડન, બરાબર ને? ભાઈ એરિયાનું નામ ભાઈ બહુ એટલે બહુ મસ્તીનું હે ભાઈ, શ્રી રામ એરિયા, બરાબર ને? અને ભાઈ એનું ભાઈ ગાર્ડન આવેલું હોય ને ભાઈ ગાર્ડન રાખેલું હોય ભાઈ, એ ગાર્ડનનું નામ ભાઈ શ્રી રામ ગાર્ડન છે, બરાબર ને? મજા પડી ગયા, જોરદાર ગાર્ડન છે ભાઈ. જ્યાં જાઓ ને નક્કી હરિયાળી હરિયાળી છે, બરાબર ને? મસ્તીની ભાઈ ગ્રીનરી વાળું ગાર્ડન છે. મને તો ભાઈ એરિયાનું નામ બહુ ગમે, બરાબર ને? શ્રી રામ એરિયા પ્લસમાં ભાઈ ગાર્ડનનું નામ છે ભાઈ શ્રી રામ ગાર્ડન, બરાબર? મજા પડી ગયો, જલસો પડી ગયો. બાકી ગાર્ડન આખું હોય ને ભાઈ ભૂલ ભૂલ્યા જેવું ગાર્ડન છે, જોઈ શકો છો તમે. હવે ભાઈ ક્યાંથી ને ક્યાંથી રસ્તા ફાડીને કાંઈ નક્કી ના કહેવાય. જો મસ્તીનું ભાઈ હે ને ગાર્ડન રખડવી હી. આનું ઘરે ભાઈ બાજુમાં છે, કેટલું ખાય અહીંથી બસ બાજુમાં છે ભાઈ, એકાદ બે કોલોની પછી જ આનું ઘર આવે છે, બરાબર ને? નક્ષત્ર હાઇટ્સ, બરાબર? હાલમાં ભાઈ શ્રી રામ ગાર્ડનમાં બસ જો ધીમે ધીમે ભાઈ વોકિંગ વોકિંગ કરવી છે, ધીમે ધીમે હાલવી છે. હજી ભાઈ ઘરે નથી પગ્યા ભાઈ. ઓલું શું કહેવાય, એમટીસી બસમાંથી સીધા ઉતરે, સીધા શ્રીરામ ગાર્ડનમાં આવતા રહ્યા છીએ, બરાબર ને? એ સામે જ જો ગેટ છે, ઓલા પણ સામે દેખાય ને, અહીંથી સીધા સીધા સામે હાલે જ આવી, એટલે સામે જ ગેટ છે, ત્યાંથી ભાઈ એક્સિટ પોઈન્ટ છે, બરાબર? તો બસ ધીમે ધીમે હાલે જ આવી છે. જો કોઈક વોકિંગ કરતા હોય ને કોઈક અમર જેવા હાલતા હોય, કોઈક જોકિંગ જોકિંગ વોકિંગ કહેવાય, જોકિંગ કહેવાય, મને નહીં ન ખબર શું કહેવાય. બાકી ટાઈટ લાગે છે ભાઈ. ફુલાવર ફુલાવરમાં ભાઈ અમે ફુલાવર ફુલાવરમાં ભાઈ અમે આવી ગયા છે ગાર્ડનમાં, તો ટાઈટ અલગ વાત નહીં, શું કહેવાય, આમ ભૂકા કાઢે છે. કોકને ગદના જોઈને એમ લાગે આવડા અમે છે ને ભાઈ બધા છે ને પેલા શું કહેવાય, એકદમ લેંગામાં ચડ્ડામાં ટી શર્ટમાં ને એમ છે ને, અમે છે ને ભાઈ ગદના ઓલા કપડાં એસ્થેટિક કપડાં પહેરે છે, અને એવા પહેરે છે ફોર્મલ સાદા એસ્થેટિક પહેર્યા છે, સોરી ફોર્મલ કપડાં પહેર્યા છે સાદા હાવ. એને ફોર્મલને ક્યાં એસ્થેટિક કહું ને મેં કાંક હાવ ભાઈ એસ્થેટિક લુક છે, બરાબર ને? એટલે ટૂંકમાં બેનો થોડોક આમ થોડોક સારો લુક છે ને સારા માયેલા કપડાં પહેર્યા છે, બરાબર બે. ને બાકી બધા છે ને ભાઈ લેંગામાં ચડ્ડામાં ને એવા બધા જોગિંગના કપડાં ભાઈ એવા બધા સ્પોર્ટના કપડાં પહેર્યા છે. તો બધા બધા અમારી સામું જોવે છે કે આવડા બે શું કરે છે અહીંયા કરે, હા એક ને બીજું કાંઈક આવું થોડું કરવા એ લાગે કે એમ જોવે છે બધા અમારી સામું. તો ફટાફટ છે ને ભાઈ બહાર નીકળી જાવી છે અહીંથી. ઓ ફાઇનલી કહી જાઓ પહોંચી ગયા છે આપણે એપાર્ટમેન્ટે પહોંચી ગયા છે, બરાબર ને? એપાર્ટમેન્ટે ભાઈ પહોંચી ગયા છે ને હવે ભાઈ માથે ભાઈ શું કહેવાય ભાઈ એપાર્ટમેન્ટમાં ઘર હોય ને શું કહેવાય યાર, એપાર્ટમેન્ટમાં ઘર હોય ને શું કહેવાય? હે ફ્લેટ જ આવી ને એટલી વાર છે, બરાબર? ગજના ગળી ગજનું છે ને મને યાર ગજડીનું છે ને એ ભૂલાઈ ગયું ભાઈ, એપાર્ટમેન્ટમાં ઘર હોય ને શું કહેવાય, બરાબર ને? ત્યાં જવાનું હોય, જવાનું હોય 600 ને 600 નહીં 500, 500 600, 501માં જવાનું છે.
501.
ક્યાં છે 501? 501, 501, હા 501 આ બાજુ છે. 501માં જવાનું છે. લીપ પીપ ભાઈ હેઠી મંગાવી દીધી છે. હા ભાઈ ઘરે પકડીને હુઈ બુઈ જવું હોય આરામથી ભાઈ, ઘોટાઈ જવું હોય, ઘોટાઈ જવું હોય એટલે ભાઈ હું આવું તો ગધું ક્યાંથી મળે યાર. 3 થી 4 વિડીયો ભાઈ એડિટિંગ કરવાના છે ભાઈ, જોવી છે ભાઈ શું થાય છે શું નહીં. બાકી ભાઈ Vlog વિડીયો આપણે બહુ એટલે બહુ જાજુ લાંબો થઈ જાય છે, તો Vlog વિડીયો ફટાફટ આપણે પૂરો કરી નાખવું તો કેવું કરે, સારું રહે સારું નહીં રહે ભાઈ, બહુ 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 સારા મળ્યું રહે, બરાબર ને? હા લિફ્ટમાં પગી ગયા હવે. ઓ લાઇટ બંધ ચાલુ, હા લાઇટ બંધ કરી નાખું પહેલા. તો Vlog વિડીયો આપણે પૂરો કરી નાખવું કેવું રહે, સારું નહીં રહે બહુ એટલે બહુ સારા મળ્યું રહે. તો ફટાફટ ભાઈ આપણે Vlog વિડીયો પૂરો કરી નાખવી. વિડીયો જો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો ને હવે ભાઈ પાછા રેગ્યુલર આપણા Vlog આવવાના ચાલુ થઈ જવાના છે, બરાબર ને? જય માતાજી અને મળવું નવા Vlog વિડીયો મારી પાસે. હુઈ જાવ હવે બે ગોરડાઓને હું હુઈ જવાનો હું. જાઓ હવે જાઓ, હું મત જોવો જાઓ. અરે ભાઈ જાઓ, લે હાલે ચાલો, અરે ભાઈ જાઓ હવે હું જાઉં.